ધોરાજીમાં પુલ તૂટતા ભારે હાલાકી સર્જાઈ છે. ધોરાજીથી ફરેણીના Bhadar canal પરનો પુલ તૂટ્યો છે. પુલ પરથી ડમ્પર નીકળતા એક તરફનો ભાગ બેસી ગયો. પુલ તૂટ્યાના 5 દિવસ થવા છતાં કોઈ પણ પ્રકારની કાર્યવાહી થઈ નથી. સિંચાઈ વિભાગે કાર્યવાહી ન કરતા લોકો હેરાન પરેશાન થયા છે. પુલ તૂટી જતા લોકોને 5 કિલોમીટર ફરી અને જવાની ફરજ પડી છે. ઓનલાઈન પર સંવાદદાતા દિનેશ જોડાઈ ચૂક્યા છે. દિનેશ, પુલ તૂટવાના કારણે લોકોને હાલાકી પડી છે, તંત્ર તરફથી શું નિવેદન આવ્યું છે, શું કહેવું છે?
એ ચોક્કસ જણાવી દઉં કે મિત્તલ, Rajkot જિલ્લાના જે ધોરાજીના જે ફરેણી તરફ જવાનો જે ભાદરનો જે કેનાલનો પુલ છે તે ડમ્પરના કારણે નીચે બેસી ગયો હોય, પણ તંત્ર દ્વારા કોઈ હજુ સુધી કામગીરી જોકે કરવામાં આવેલી નથી. 5 દિવસ પહેલાનો છે તે આ જે બનાવ બનેલો હતો, છતાં પણ હજુ સુધી તંત્ર દ્વારા કોઈ જાતની કામગીરી કરવામાં આવેલ ન હોય, જેને લઈને આ લોકોને જે છે તે હાલાકી ભોગવવી પડી રહી છે. ખેતરે જવા માટે ખેડૂતોને તેમજ વાહન ચાલકોને પણ 5 કિલોમીટર જવું છે તે ફરેણી તરફ જવા માટે ફરી ફરીને જવું પડતું હોય, જેને લઈને તંત્ર દ્વારા વહેલી તકે આજે જે કામગીરી કરવામાં આવે તેવી લોકો પણ માંગ કરી રહ્યા છે. કારણ કે આ જે વાહનો છે તે ભારે વાહનો ચાલી રહ્યા હોય જેને પણ રોકવા માટે પણ પ્રયત્ન કરવા જોઈએ તેવી પણ સ્થાનિકો દ્વારા છે તે માંગ કરાઈ રહી છે. જી
બિલકુલ દિનેશ, આભાર માહિતી બદલ. તો પુલ તૂટ્યો છે, જનતા પરેશાન છે, પરંતુ હજી સુધી તંત્ર તરફથી કોઈ કાર્યવાહી નથી કરવામાં આવી. લોકો હાલ રોષમાં જોવા મળી રહ્યા છે, કારણ કે અવરજવરમાં લોકોને મુશ્કેલી પડી રહી છે.